Thank you. તમે અમારા જે એપ્રિશિએટ કર્યા અને અભિનંદન આપ્યા અમારી આખી ટીમને, અને તમારો સહકાર પણ કાયમી મળતો રહે છે મીડિયા તરફથી. અને આગામી અમારો જે કંઈ છે, હવે બેંકના જે કંઈ ઉત્તરોત્તર પ્રગતિ થાય, અમારા કસ્ટમરોને સંતોષ મળે અને પારદર્શક વહીવટ જે અમે કરી જ રહ્યા છે, જે અમારા વડીલોએ એક સુશાસન અને પારદર્શિતાનો એક અમને સિદ્ધાંત છે, એ સિદ્ધાંતને વળગીને અમારી bank કેમ આગળ વધે એવી અમારી નવી બોડી અત્યારે પ્રયાસ કરશે અને એમાં અમને પૂર્ણ વિશ્વાસ છે. જે રીતે પાછળથી અત્યાર સુધીમાં આવી પરિસ્થિતિની અંદર પણ અમારી bank એને અમારા ગ્રાહકોએ, અમારા સભાસદોએ, અમારા ડિપોઝિટરોએ જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ કાયમી જળવાઈ રહે અને નાના માણસોની મોટી બેંકનું અમારું જે સૂત્ર છે એ ચરિતાર્થ થાય અને અમે લોકોને કેમ ઉપયોગી થઈ શકીએ એ એવા ભાવાર્થી અમારે અટાણે તમામ લોકો અમારા જે નવા જે બોડી છે એ અનુભવી બોડી છે અને એ રીતે બેંકને આગળ વધારશે. અત્યારે અમારે જે કાંઈ ડિરેક્ટરો છે એ બધા આજે ચેરમેનને લાયક ડિરેક્ટરો છે અને એ બધા સક્ષમ લોકો છે અને બધા અનુભવી લોકો છે, કારણ કે અમારે શાખા વિકાસ સમિતિની અમારી દરેક બ્રાન્ચમાં એક વ્યવસ્થા હોય છે, આ બધાએ ત્યાં કામ કરેલું હોય છે કે જેથી કરીને જે કાંઈ નામ અમારા વડીલો નક્કી કરશે એ બે ત્રણ દિવસ પછી એ final થઈ જશે. અને હવે આખું જે આ સંચાલન છે એ ચૂંટણી અમારા જે સહકાર વિભાગ છે એમાં એનું ચૂંટણી પણ જુદું જુદું છે. એનું અમારે માનો કે કાલે આને ઓથોરાઇઝ થઈ જશે, પરિણામ તો અહીં આવી ગયું છતાંય કાલે ત્યાંથી એ થશે. પછી નવું જે કાંઈ અમારે ચેરમેન વાઇસ ચેરમેનની પાછી ઇલેક્શન એ ત્યાં થકી જ થશે, એટલે એમાં ફોર્મ નહીં ભરાશે, અમારા વડીલો કરશે તો એ પાછા ત્યારે ડિક્લેર થશે બધું. આના બે કારણ છે. પહેલાં મેં કીધું ને, જેમાં મારા જીવણબેનની કોઈ રજિસ્ટ્રાર થ્રુ ચૂંટણીઓ થતી અને ત્યારે આ વન થર્ડની અમારે દર વર્ષે રેશિયો હોય એટલે એ ડી થાય, એ છૂટા થતા હોય ને પાછા એની ઇલેક્શન થતી હોય ને એ રીતના થતું હતું. પણ હવે કેન્દ્રના ચૂંટણી પંચ દ્વારા થાય છે એટલે આના ચૂંટણી અધિકારી તરીકે કલેક્ટરની નિમણૂક થાય, જે રીતે વિધાનસભાને સાંસદનું થાય એ જ પદ્ધતિથી આ ચૂંટણીનું આખું સંચાલન થયું. અને સ્વાભાવિક છે કે એક ડિરેક્ટરને જે કંઈ તકલીફો હોય કે એની વાતો થઈ એ અમે સમાધાન માટે અમારા પ્રયાસો બધા થયા ને હજી થશે, એની હિસાબે આખી આ ચૂંટણીનું વાતાવરણ ઊભું થયું અને આ ચૂંટણી કરવી પડી. અને આનાથી અમારી બેંકની જે વિશ્વસનીયતા વધી ઉલટાની, અને લોકોને પણ એમ એક ભરોસો આવ્યો કે ભાઈ આ bank આવડી મોટી છે, આજ રાજકોટવાળાને ખબર નથી, ગુજરાતમાંય ખબર નહોતી કે આ આ રીતે bank કામ કરી રહી છે. તો એ આ ચૂંટણીથી કાંઈ બીજો કોઈ ફરક નથી પડ્યો અમને. સભાસદો, ડિપોઝિટરો અને બેંકને જે કાંઈ હિતેચ્છુ છે અને જે કાંઈ હમણાં લોકોએ સાથ સહકાર આપ્યો, ખાસ કરીને અમારા સંઘના જે કાંઈ વડીલો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના વડીલો છે, અગ્રણી ઉદ્યોગપતિઓ છે, અમારા સભાસદો છે, ડિપોઝિટરો છે, અમારા ખાતેદારો છે, અમારા લોની છે, આ બધાને જ અમે અમારા bank વતી એટલી અમે ખાતરી આપીએ. પહેલાં વહેલાં તો આ બધા જે અમને સહકાર આપ્યો એનો અમે આભાર માનીએ છીએ તમામ બોર્ડ વતી, અને એને ખાતરી પણ આપી છે કે આ bank જે તમે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ કાયમ રહેશે અને વહીવટની અંદર કાયમી સુશાસન જ રહેશે અને એમાં કોઈ જાતની કોઈ તકલીફ નહીં પડે.